નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું HardikSir અને આજે આપણે ભણીશું મધ્યકની ત્રણે ત્રણ રીતો ફરીથી. આ વિડીયોમાં ફરીથી આપણે ઉદાહરણ 2 વિશે ચર્ચા કરીશું, જેમાં ત્રણે ત્રણ રીતથી ઉદાહરણ 2 આપણે સોલ્વ કરીશું. ચાલો જોઈએ. આપણે સૌથી પહેલા કેટલા માર્ક્સ છે તમને ખબર જ છે કે જનરલ વિકલ્પની સાથે બેઝિક માટે એ અહીંયા 16 માર્ક્સ છે અને સ્ટાન્ડર્ડ ગણિતવાળા વિદ્યાર્થીઓ માટે 10 માર્ક્સ છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર આપણા ધોરણ 10 માટે છે. તો આપણે આ વિડીયોમાં ઉદાહરણના મધ્યકના દાખલાઓ જોઈશું, એમાં ઉદાહરણ 2 વિશે આપણે ચર્ચા કરીશું. આ છે આપણું ઉદાહરણ 2. અહીંયા ભૂલથી 1 લખાયું છે, આપણે અહીંયા લખી દઈશું ઉદાહરણ 2. નીચે આપેલું કોષ્ટક ભારતના કેટલાક રાજ્યોના ગ્રામીણ વિસ્તારોમાં અને કેન્દ્ર શાસિત પ્રદેશોની પ્રાથમિક શાળાઓમાં સ્ત્રી શિક્ષકોનું ટકાવાર વિતરણ આપેલ છે. આ વિભાગમાં વર્ણવેલ ત્રણેય રીતો દ્વારા સ્ત્રી શિક્ષકોની સંખ્યાઓનો મધ્યક ટકામાં આપણે શોધવાનો છે, કારણ કે આપેલી માહિતી જે છે એ ટકામાં જ છે, એટલે આપણે એવું સમજીએ કે આનો મધ્યક આપણે શોધવાનો છે. તો જો સ્ત્રી શિક્ષકોની ટકાવારી આપણને આપેલી જ છે, એનો આપણે મધ્યક શોધવાનો છે. આપણે મધ્યક શોધીને પછી ટકા કાઢવાની કોઈ જરૂર આમાં નથી. ઘણા એવા પણ દાખલા આવી શકે, પરંતુ તમને એવા દાખલા અત્યાર સુધી પાઠ્યપુસ્તકમાં તો આપ્યા જ નથી, બરાબર? એટલે એના ટકા કાઢવાની કોઈ જરૂર નથી. એટલે એવું ન સમજવું કે ટકામાં શોધો એવું લખવાનું કીધું એટલે છેલ્લે મારે ટકા કાઢવા પડશે, પર્સન્ટેજ કાઢવા પડશે, એવું નથી. અહીંયા સ્ત્રી શિક્ષકોની ટકાવારી આપી છે, જેમ કે 15 થી 25% હોય સ્ત્રી શિક્ષકો, તો એવા રાજ્યો કે કેન્દ્ર શાસિત પ્રદેશો આપણા ભારતની અંદર કેટલા છે? તો 6 છે. 6 રાજ્યોમાં 15 થી 20% સ્ત્રીઓ કામ કરે છે. આનો મતલબ એમ થાય કે 100 માંથી 100 શિક્ષકોમાંથી 15 થી 25 ની વચ્ચે સ્ત્રીઓની સંખ્યા હોય છે, એવા રાજ્યો કે કેન્દ્ર શાસિત પ્રદેશ 6 છે. એવી જ રીતે 25 થી 35% સ્ત્રી શિક્ષક હોય તો એમની એવા રાજ્યો કે કેન્દ્ર શાસિત પ્રદેશો 11 છે. 35 થી 45 હોય એવા કેન્દ્ર શાસિત પ્રદેશ કે રાજ્યો 7 છે. 45 થી 55 માં 4, 55 થી 65 માં 4, 65 થી 75 2 અને 75 થી 85 માં 2. સૌથી પહેલા દાખલો બહુ, હા સોરી 1. તો દાખલો ખૂબ જ ધ્યાનથી સમજવું ઘણું જ ઇમ્પોર્ટન્ટ આપણા માટે છે. આપણે શું કરીશું? દર વખતની જેમ આપણે સૌથી પહેલા આપણે સીધી રીત કરીએ છીએ, પ્રત્યક્ષ રીત પણ આપણે કહેશું ને ઉદાહરણ 2 વિશે આપણે ચર્ચા કરી રહ્યા છે. તો સ્ત્રી શિક્ષકોની ટકાવારી એ આપી છે, એના માટે એક કોલમ બનાવીશું. ત્યાર પછી રાજ્યમાં કે કેન્દ્ર પ્રદેશોની સંખ્યા એ આપણી આવૃત્તિ છે. આ શું છે? આપણી આવૃત્તિ. આને તમે આવૃત્તિ પણ કહી શકો. આ આવૃત્તિ એક રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા પ્રમાણે છે, એટલે આને આપણે કહેશું એફઆઈ. શું કહેશું? એફઆઈ. અને મધ્ય કિંમત આપણે શોધવી પડશે, કારણ કે આપેલા છે આપણને વર્ગ.
શું આપેલા છે? વર્ગ. અને ત્યાર પછી આપણે FI XI નો ગુણાકાર કરશું, એટલે F વાળી લાઈન અને X વાળી લાઈન નો આપણે ગુણાકાર કરશું. આ આપણે સીધી રીત કરી રહ્યા છે કે પ્રત્યક્ષ રીત કરી રહ્યા છે. ઓકે, તો સૌથી પહેલા આપણે મધ્ય કિંમત શોધીએ. મધ્ય કિંમત કયા વિદ્યાર્થીઓને તમને, મતલબ કેટલા વિદ્યાર્થીઓને મધ્ય કિંમત આવડે છે? બરાબર, જેને આવડતું હોય એ કમેન્ટ કરજો કે યસ, હા મને આવડે છે. ના આવડતું હોય તો ફરીથી એકવાર વિડીયો જોજો અને આ વિડીયો અત્યારે પણ તમે જોઈ શકો છો. તો સ્ત્રી શિક્ષકોની ટકાવારીમાં આપણને જે વર્ગ આપ્યો છે એમાં વર્ગની મધ્ય કિંમત આપણે કેવી રીતે શોધીશું? આ બંનેનો સરવાળો ભાગ્યા કેટલા કરીશું? 2. 25 અને 15 નો સરવાળો કેટલો થશે? 40. 40 ના અડધા કરો, શું આવશે? 20. 35 અને 25, 25 અને 35 એ જોઈ લો, એના બંનેનો સરવાળો કરો અને અડધા કરો તો કેટલા આવશે? 60. 60 ના અડધા કેટલા થશે? 30. હવે દર વખતે અડધા કરવાની જરૂર નથી. અહીંયા બધામાં જોઈ લો, વર્ગ લંબાઈ H બધામાં સરખું છે, ગેપ 10 10 10 10 નો જ છે કે અલગ છે? બધામાં ગેપ સરખો જ છે ને? 35, 35 થી 45, 45 થી 55, 55 થી 65, 65, 75, 85, 10 10 10 નો ગેપ છે. એટલે આપણે અહીંયા મધ્ય કિંમતમાં 10 10 10 10 ઉમેરતા જશું. 30 પછી કેટલા આવે? 40, 50, 60, 70, 80. બરાબર, આનું કોઈ ટોટલ આપણે કરવાની જરૂર નથી. હવે કેન્દ્ર કે રાજ્ય, કેન્દ્ર શાસિત પ્રદેશ કે રાજ્યોની સંખ્યા આપી છે એનો સરવાળો કરવો પડશે. એટલે આપણે એનો સરવાળો કરીએ તો આ 6 અને આ 4 10, આ 7 8 9 અને આ 10, તો આ 10 થયા એટલે 20 થયા. અને 20 ને આની અંદર એક 10 છે 30, 30 ને બીજા આ 4 ને 1 5, કેટલા થાય છે? 35. તો આનો ટોટલ કેન્દ્ર શાસિત પ્રદેશો અને રાજ્યો કુલ મળીને એનું ટોટલ આવે છે એ છે 35. તો આનું ટોટલ આપણે કરવું પડશે, બરાબર? આવૃત્તિ હોય એનું ટોટલ કરવું જ પડે. અને હવે આપણે બનાવશું FI XI. FI XI માં આ બે સંખ્યાઓનો ગુણાકાર કરીશું. જેમ કે 6 દુ 12, 120, 11 તારી 33, 330, પછી 7 ચોક 28, 7 ગુણ્યા 4 કરો 280, 28 થાય, આ 0 લગાવી દો. 4 પંચા 20, કેટલા થશે? 200. 6 ચોક 24, 240. ત્યાર પછી 7 દુ 14, 140 અને 80 એકો 80. બરાબર? જો તમે એકમના સ્થાન ઉપર એકમનો સ્થાન, દશકના સ્થાન ઉપર દશકનું સ્થાન રાખશો તો તમને પ્લસ માઇનસ કરવામાં થોડું ઈઝી બની રહેશે. બરાબર? એ રીતે પણ તમે પ્લસ કરી શકો છો ને હું જેવી રીતે કરું છું તેવી રીતે પણ કરી શકો. જેમ કે 300, 200, 500, 700, 700 ને બીજા 900, ઉપરના 100 બાકી રહ્યા તે 1000 અને આ 100 1100.
હવે 10 20 ની નોટ ગણીએ તો 80 ને બીજા 20 એટલે 100, 130, 130 અને 40, 170, 170 ને બીજા 40, 210, 210 ને બીજા 90, 290. ટોટલ થાય છે 1390. બરાબર છે? ટોટલ એકવાર ચેક કરી લેવું. બધા જ વિદ્યાર્થીઓએ બે વાર ટોટલ કરીને ચેક કરવું. પરીક્ષાની અંદર પણ ટોટલ બે વાર ચેક કરવું, કારણ કે એક ભૂલ હશે તો આપણો દાખલો ખોટો પડશે. એટલે આ સિગ્મા એફઆઈ એક્સઆઈ આવ્યું એ છે 1390. હવે આપણે સીધી રીત જે પ્રત્યક્ષ રીત કરીએ છીએ એમાં શું કરીએ છીએ? મધ્યક એક્સ બાર બરાબર સૂત્ર શું આવશે? તો આ સિગ્મા એફઆઈ એક્સઆઈ જે આપણી લાઈન છે ચોથી, સિગ્મા એફઆઈ એક્સઆઈ, એના છેદમાં આપણે શું લખીએ છીએ? સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ, બરાબર. હવે 1390 ભાગ્યા આપણે કરવાના છે કેટલા? 35, બરાબર. ભાગ્યા કરવાના છે 35. હવે જો ભાગાકારમાં પ્રોબ્લેમ થાય તો તમને વિભાજ્યતાની ચાવીઓ જો આવડતી હોય, જે તમને ધોરણ 6 માં કદાચ આવી હોય, તો એવી વિભાજ્યની ચાવીઓ જો તમને આવડતી હોય તો થોડું ઈઝી થઈ જાય, બરાબર. જેમ કે અહીંયા તમે 35 છે તો 5 વડે એનો ભાગાકાર કરી શકો. એવી જ રીતે છેલ્લે એકમના અંકમાં 0 છે એ પણ તમે 5 વડે ભાગી શકો. તો 1390 ભાગ્યા 5 કરો, શું જવાબ આવશે? કેટલો આવશે જવાબ? 278 ગુણ્યા 5. 5 અને 5 કટ થઈ જાય. હવે 278 ભાગ્યા 7 કરવું એ તમારા માટે ઈઝી બની રહેશે. 278 ભાગ્યા 7 કરશો તો એ તમારા માટે ઈઝી હશે, પરંતુ જો તમે સીધો 35 થી ભાગાકાર કરવા જશો તો ભૂલ થવાની શક્યતા વધુ છે. કોઈ વિદ્યાર્થી હોશિયાર વધારે હોય તો કરી પણ શકે છે, બરાબર. તો શું જવાબ આવશે ભાગાકારનો? 39.71, બરાબર. 71 કે 72 એ આવી શકે. 0.01% નો કોઈ ચેન્જીસ આવી શકે, કોઈ વાંધો નથી. ભાગાકારમાં માઇનર એ આવશે ચેન્જીસ. તો અહીંયા 39.71 એ આપણો જવાબ આવશે, બરાબર છે. ચલો, આ જ દાખલો હવે આપણે ફરીથી સીધી રીતે તો અત્યારે કર્યો જ છે, પણ ફરીથી આપણે કરીશું એ ધારેલા મધ્યકની રીતે. હવે આ જ દાખલો આપણે કઈ રીતે કરીશું? ધારેલા મધ્યકની રીતથી કરીશું. ધારેલા મધ્યકની રીતમાં પણ બે કોલમ તો આપણે જે પહેલા દાખલામાં લખ્યા બનાવ્યા એ જ બનાવી જ દેવાના છે. ત્રીજું કોલમ એ પણ બનાવવાનું છે જે આપણે સીધી રીતમાં બનાવેલું હતું. જેમ કે મધ્ય કિંમત, તો મધ્ય કિંમત કેટલી આવશે?
20, 30, 40, 50, 60, 70 અને 80. કેવી રીતે આવે આ કિંમતો? કેવી રીતે આવશે? આ બંનેનો સરવાળો અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા 2, બંનેનો સરવાળો ભાગ્યા 2, બંનેનો સરવાળો ભાગ્યા 2, બંનેનો સરવાળો ભાગ્યા 2. બીજી રીત પણ તમે અપનાવી શકો. ફરીથી કહું છું, મધ્ય કિંમત જો ન આવડતી હોય તો બંનેનો સરવાળો ભાગ્યા 2 કરવાનો. ત્યારબાદ એક સંખ્યા એક વર્ગનું કર્યું પછી ગેપ જોઈ લો, બધાની વર્ગ લંબાઈ જોઈ લો કે કેટલી છે. 10 10 નો ગેપ છે, વર્ગ લંબાઈ 10 10 ની છે, તો 10 10 ઉમેરતા જાઓ. એટલા માટે મેં સીધા અહીંયા લખી દીધા છે 20, 30, 40, 50, 60, 70, 80. સીધા ને સીધા મેં મારી રીતે લખ્યા નથી, બરાબર? મેં આમાંથી જ બંનેનો સરવાળો કર્યો, ભાગ્યા 2 કરીને લખ્યા છે, બરાબર? ઓકે, તો આ બંને રીતે તમે મધ્ય કિંમત શોધી શકો. કઈ કઈ રીતે? બંનેનો સરવાળો ભાગ્યા 2, આ બંનેનો સરવાળો ભાગ્યા 2, બંનેનો સરવાળો ભાગ્યા 2, તો આ તમને મધ્ય કિંમતની લાઈન મળશે. અને બીજી એક ઈઝી રીત એ છે કે એકનો તમે સરવાળો કરીને ભાગાકાર કરી લો ને પછી જેટલો ગેપ છે, જેટલી વર્ગ લંબાઈ છે, એ વર્ગ લંબાઈ તમે આમાં ઉમેરતા જાઓ, એ તો પણ તમને મધ્ય કિંમત મળશે. ચાલો, હવે આપણે આમાં ધારવાનું છે ડીઆઈ. ડીઆઈ બનાવવા માટે આપણે સૌથી પહેલા આપણે ધારવો પડશે મધ્યક. શું ધારવો પડશે? મધ્યક. મધ્યક ધારવા માટે આપણે શું કરીશું કે બરોબર વચ્ચે આવતી હોય એવી કોઈ લાઈન લઈ લઈએ. 1, 2, 3, 50 લઈ લઈએ. બરોબર વચ્ચે આવે છે, 3 ઉપર 3 નીચે. તો આપણે આને લેશું, 50 ને લેશું આપણો મધ્યક એ, જે આપણે ધાર્યો. ધારેલા મધ્યકની રીતમાં આપણે શું કરવાનું છે? મધ્યક ધારવાનું છે. તો આપણે અહીંયા મધ્યક ધાર્યો એ. જ્યાં એ ધાર્યો છે ત્યાં આપણે લખી દઈશું 0. કેમ 0 લખ્યું એ પણ તમને આગળ દર્શાવ્યું હતું કે આ સૂત્ર xi minus એ, તો xi પણ 50 છે ને ધારેલો મધ્યક પણ 50 છે, એટલે જવાબ શું આવશે? 0. હવે જેમ જેમ ઉપર જશું, જેમ કે અહીંયા xi બદલાશે, આના ઉપરના વર્ગની xi છે 40, તો જવાબ આવશે -10. જવાબ શું આવશે? -10. આ સૂત્ર પ્રમાણે આવશે, બરાબર? તમે એ પણ કરી શકો કે વર્ગ લંબાઈ બધામાં ગેપ કેટલા કેટલાનો છે? 10 10 નો છે, તો ઉપર જાઓ 10, 20 અને 30. શું લખવાનું છે? 10, 20 અને 30. પણ ઉપર જેટલા લખેલા છે બધાને જ આપણે કરી દેવાનું છે માઇનસ. કોની ઉપર? 0 ની ઉપર. તો 0 ની ઉપરની બધી જ સંખ્યા આપણે લખીશું માઇનસ, નીચે જશું તો એમાં લખીશું આપણે પ્લસ. આ થઈ ગઈ ડીઆઈ ની લાઈન, એકદમ ઈઝી છે. આ થઈ ગઈ ડીઆઈ ની લાઈન. ઓકે, હવે FIDI કરીએ તો FIDI માં મેં તમને બતાવ્યું હતું કે કેવી રીતે આપણે ગણતરી કરવાની છે. યાદ રાખવાનું છે આપણો હાથ, હાથની બે આંગળીઓ, પહેલી આંગળી અને છેલ્લી આંગળી, બંને આ રીતે મૂકવાની છે.
વચ્ચે મધ્ય કિંમત સાથે ગુણાકાર ન થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. 6 તારી 18, 180 માઇનસ, પછી 11 દુ 22, 220 માઇનસ, 7 ગુણ્યા 10 કરીશું એટલે 70, એ પણ માઇનસ, પછી 4 ગુણ્યા 0 કરીશું તો આવશે 0. પછી 4 ગુણ્યા, તો અહીંયા 4 ને પછી આનાથી પણ ગુણાકાર બની શકે કે થઈ જાય, એવું ન થાય એટલા માટે હું તમને આંગળી મુકાવું છું કે 4 અને 10 કેટલા આવશે? 40, સોરી 40. પછી 2 ગુણ્યા 20 તો એ પણ કેટલા આવશે? 40. અને 1 ગુણ્યા 30 તો એ આવશે 30. ચલો હવે આપણે જે હા કરીએ ને, હા સિગ્મા એફઆઈ નું આપણે ટોટલ કરીશું. સિગ્મા એફઆઈ નું ટોટલ આપણે કરીશું તો એ 35 આવશે, 35 આવશે, બરાબર. બધાનું ટોટલ આ લાઈનનું કરી દેવાનું, એ આવશે 35. હવે એફઆઈ ડીઆઈ કરીએ તો એના માટે આપણે માઇનસનું ટોટલ કરવાનું અને પ્લસનું ટોટલ કરવાનું. તો માઇનસનું ટોટલ કરીએ તો 220 અને 180 એટલે 200 200 400, 470 માઇનસ 470. આ આપણે રફમાં કરવાનું છે, પેન્સિલથી તમે કરીને એને રફ કરી શકો. માઇનસ 470 અને અહીંયા છે 40 40 80, 80 અને 30 110 પ્લસમાં. હવે જોજો શું કરવાનું છે, બંને ચિહ્ન અલગ અલગ જ આવશે એટલે બાદ બાકી કરવાની. મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરી લો. અહીંયા પણ ઘણા વિદ્યાર્થીઓને તકલીફ થતી હોય તો એ ખાસ યાદ રાખે પ્લસ માઇનસમાં કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા માઇનસ કરી લો. 470 માંથી 110 માઇનસ કરો, 400 માંથી પહેલા 100 માઇનસ કરો, 370 માંથી 10 માઇનસ કરો એટલે 60, 360. જવાબ આવશે 360. હવે ચિહ્નમાં ઘણા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હોય કે ચિહ્ન કયું લખવું, તો જે મોટી સંખ્યા હોય એનું ચિહ્ન આવે. મોટી સંખ્યા કઈ છે? માઇનસ, એટલે માઇનસનું ચિહ્ન આવશે. તો અહીંયા આપણો જવાબ આવશે માઇનસ 360. એફઆઈડીઆઈ નું ટોટલ કેટલું આવશે? માઇનસ 360. અને દરેક વિદ્યાર્થીઓને મારી સલાહ છે કે તમે જે પણ વર્ગ લખો એક એક લાઈન છોડીને વ્યવસ્થિત સારા અક્ષરથી લખજો, બરાબર. તો આ 360 આવશે. આનું હવે આપણે કામ નથી તો આને તમે રફ કરી શકો, જે તમે પેન્સિલથી કાર્ય કરેલું હોય છે તે. હવે આપણે એની ગણતરી કરીએ તો સૌથી પહેલા આપણે લખીશું મધ્યક એક્સ બાર બરાબર એ સૂત્ર, કેમ કે ધારેલો મધ્યક છે એટલે એ તો આવશે જ. ધારેલો મધ્યક એ ધારેલા મધ્યકની રીતમાં અને પદ વિચલનની રીતમાં બંનેમાં આવશે. પ્લસ આપણી છેલ્લી લાઈન જેમાં આપણે કોષ્ટક બનાવ્યું શું છે? એફઆઈડીઆઈ. તો એફઆઈડીઆઈ નું ટોટલ એટલે કે સિગ્મા એફઆઈડીઆઈ અને છેદમાં આપણે લખીશું આવૃત્તિનું ટોટલ એટલે કે સિગ્મા એફઆઈ, બરાબર. અહીંયા આપણે ગુણાકારમાં એચ લખીશું નહીં, કારણ કે પદ વિચલનની રીત આપણે નથી કરી રહ્યા, આપણે કરી રહ્યા છે ધારેલા મધ્યકની રીત. ધારેલો મધ્યક આપણો હતો 50. આપણે આપણા કોષ્ટકની અંદર ધારેલા હતા આ 50 ને એ તરીકે, તો એ 50.
વત્તા આપણું સિગ્મા એફઆઈ ડીઆઈ એ આવ્યું માઇનસ 360, એને તમે કૌંસમાં પણ લખી શકો. અને ટોટલ છે એ છે 35. તો 50 વત્તા તમે અહીંયા 360 ભાગ્યા 35 પણ કરી શકો ને જો તમે કટ કરી શકતા હોય તો કટ પણ કરી શકો, બરાબર? કટ કરી આપણે નાની સંખ્યા બનાવીએ પછી જ આપણે ગણતરી કરીએ. ને 35 એકુ 35 બનાવશો તો 35 નો ઘડિયો તમારે યાદ રાખવો પડશે કે બનાવવો પડશે, એવું બની શકે. એટલે આપણે એના ભાગાકાર કરી દઈએ તો ત્રણ પંચા, સોરી, સાત, સાત પંચા 35, એટલે 7 ગુણ્યા 5 કરીએ, 7 ગુણ્યા 5 અને 360 ને પણ 5 વડે ભાગવાનો પ્રયત્ન કરીએ. 360 ને જો આપણે 5 વડે ભાગીએ તો 5 સત્તા 35, બચ્ચા કેટલા? 1 અને 0 અને 5 દુ 10, એટલે કે માઇનસ 72 ગુણ્યા આપણે કરીશું 5. 5 અને 5 નો આપણે કટ કરી દઈશું તો મળશે આપણને 50 વત્તા માઇનસ 72 ભાગ્યા 7, માઇનસ 72 ભાગ્યા 7. તો હવે 72 ભાગ્યા 5 તમે આસાનીથી કરી શકો. 360 ભાગ્યા 35 પણ કરી શકો જો તમારે કરવું હોય તો. તો 72 ભાગ્યા આપણે કરીએ 7, તો 7 એકો 7. પછી આપણે 2 ઉતારીએ તો 2 ઉતારવાથી પણ ભાગ ચાલતો નથી, એટલે આપણે અહીંયા શૂન્ય મૂકીએ ને અહીંયા શૂન્ય મૂકીને પછી પોઈન્ટ મૂકીએ ને પછી અહીંયા મૂકીશું પાછો 0. ભાગાકારમાં અહીંયા બધા વિદ્યાર્થીઓને તકલીફ થાય છે કે ભાગાકારમાં સર આવી કેવી રીતે કરીશું, તો આ રીતે થશે. ત્યાર પછી 7 દુ કેટલા આવશે? 14, બચશે કેટલા? 6. પોઈન્ટ મૂક્યો જ છે એટલે આપણે અહીંયા લખીશું ફરીથી 0. હવે 60 સુધી આપણે 7 નો ઘડિયો બોલીશું તો 7 અઠામ 7 અઠા કેટલા થશે? 56. બે પોઈન્ટ પછી બે સંખ્યા આવે ત્યાં સુધી જ આપણે ભાગાકાર કરવાનો છે. એટલે 50 વત્તા આપણા માઇનસમાં આવ્યા જવાબ એ 10.28 આવ્યો. કેટલો આવ્યો? માઇનસમાં 10.28. આ આપણો ભાગાકારનો જવાબ આવ્યો. હવે આપણે તમે નીચે જ લખજો, આવી રીતે ઇક્વલ ટુ ના નીચે જ લખતા જજો. 50 પ્લસ માઇનસ, એક પ્લસ છે એક માઇનસ છે, તો માઇનસ થઈ જશે 10.28. તો 50 માંથી 10.28 કેવી રીતે માઇનસ કરવા? તો 50 પોઈન્ટ, હવે 10.28 તમારે માઇનસ કરવાના છે. 50 માં કોઈ પોઈન્ટ નથી તો 0 લખી દો અને માઇનસ કરો, 0 લખી દો અને માઇનસ કરો, બરાબર? 100 માંથી 28 માઇનસ કરો તો આવશે 72, 72.
અને 10 માઇનસ કર્યા પ્લસ બીજો એક માઇનસ કરવાનો 11. એ મેં મારી રીતે કરું છું, તમે પેલા કટ કરીને પણ કરી શકો છો. એટલે જવાબ આવશે 39.72. શું જવાબ આવશે? 39.72. તો સર, તમારો જવાબ જે પહેલો તમે ગણ્યો એમાં તો 71 જવાબ આવતો હતો ને અહીંયા 72 જવાબ આવતો હતો. તો મેં તમને આગળ જણાવ્યું તેમ પોઈન્ટમાં એક બે નો તફાવત આવી શકે, એક બે સંખ્યાનો તફાવત આવી શકે, એ ચાલશે, એ તફાવત બની શકે કે આવે, બરાબર? આ દાખલો ખોટો નથી, સાચો જ છે, બરાબર? તો અહીંયા એક્સ બાર બરાબર આવશે 39.72. પરંતુ જો 40 કે 41 મેઇન સંખ્યામાં જો તફાવત આવે તો સમજવાનું કે તમારી ગણતરીમાં કોઈ ભૂલ છે, બરાબર? પોઈન્ટની અંદર ડિફરન્સ આવશે તો એ ચાલી જશે. ચલો, ફરીથી ગણીએ હવે નવી રીતથી, પદ વિચલનની રીત. કઈ રીત છે આ? પદ વિચલનની રીત. પદ વિચલનની રીતમાં પણ આપણે 5 કોલમ બનાવવાના છે. પહેલું કોલમ જે વર્ગ આપેલા હોય, બીજું કોલમ જે આવૃત્તિ આપેલી હોય તે, અને ત્રીજું કોલમ છે આપણું મધ્ય કિંમતનું. મધ્ય કિંમત આપણે અત્યારે જ બનાવી, પરંતુ ફરીથી દરેક વિદ્યાર્થીઓને જણાવી દઉં કે બંનેનો સરવાળો ભાગ્યા 2 કરો, 15 વત્તા 25 40, 40 ના અડધા કરો, કેટલા આવશે? 20. અને ત્યાર પછી આ બધાનો ગેપ જોઈ લો, 10 10 નો ગેપ છે, 10 10 ની વર્ગ લંબાઈ છે, એટલે 10 10 ઉમેરતા જાઓ, 20, 30, 40, 50, 60, 70, 80. હવે આપણે બનાવવાનું છે યુઆઈ, પરંતુ યુઆઈ બનાવવા પહેલા આપણે ધારવું પડશે એ. તો એ ધારીશું આપણે બરોબર વચ્ચે હોય એવો કોઈ વર્ગની અંદરથી મધ્ય કિંમતમાં. ક્યાં ધારવાનું છે? મધ્ય કિંમતમાં. ભૂલથી એફઆઈ ની અંદર, આ તમારું એફઆઈ છે, આ શું છે? એફઆઈ છે. અહીંયા પણ ના લખ્યું હોય તો અહીંયા લખી દેજો એફઆઈ, આવૃત્તિ, ફ્રીક્વન્સી. તો એફઆઈ છે, એફઆઈ માંથી ભૂલથી ધરાઈ ન જાય એ ધ્યાન રાખજો. તો આપણે મધ્ય કિંમતમાંથી ધાર્યું, ત્યાં લખી દેવાનું છે 0. પછી મેં તમને સમજાવેલું કે આંખ બંધ કરીને લખી દો 1 2 3 માઇનસ માઇનસ માઇનસ, ઉપર જાવ તો માઇનસ, નીચે જાવ તો પ્લસ, 0 ની ઉપર નીચે. તો 1 2 3. સર, આ કેવી રીતે આવે? તો આ સૂત્રનો ઉપયોગ કરો એટલે તમને મળી જાય. જેમ કે -3 કેવી રીતે આવ્યા? તો -3 માટે એક્સઆઈ જોવી પડે. આ એક્સઆઈ આ છે 20 માઇનસ એ કેટલો ધાર્યો છે આપણે? 50, અને ભાગ્યા આપણે કરવાનું છે એચ, એટલે કે વર્ગ લંબાઈ 10. તો અહીંયા જવાબ આવશે -30, -30 ભાગ્યા 10 કરીશું એટલે જવાબ આવશે -3. એવી જ રીતે જો તમે આ છેલ્લા વર્ગનું 80 એક્સઆઈ છે તો એ 80 અહીંયા લખીશો, તો 80 માઇનસ 50 એટલે આવશે 30 ને 30 ભાગ્યા કરો તો આવશે જવાબ 3. તો આ સૂત્રની મદદથી, આજે ઉપર આપણે સૂત્ર લખ્યું છે ને, એ સૂત્રની મદદથી આ 1 2 3 આપણે આવે છે, બરાબર? ઘણા વિદ્યાર્થીઓ 1 2 3 ઉપર નીચે એ રીતે લખી તો દેતા હોય, પરંતુ કેવી રીતે આવે એ આવડતું ના હોય, બરાબર? તો ફરીથી મેં અહીંયા બતાવી દીધું છે તમને કે કેવી રીતે આ કિંમતો આવે. 0 કેવી રીતે આવે? તો 50 માઇનસ 50, કેમ કે XI 50 છે ને આપણે ધારેલું છે XI માંથી જ, એટલે 50 માઇનસ 50 કરીશું, ભાગ્યા 10 કરીશું તો જવાબ આવશે 0 ભાગ્યા 10, 0 ભાગ્યા 10 અને જવાબ આવશે એ આવશે 0. શું જવાબ આવશે? 0. તો એવી રીતે આ લાઈન બને છે. પણ આ ગણતરી તમારે કરવી કોઈ જરૂર નથી, માત્ર એટલું યાદ રાખો કે જ્યાં ધાર્યું ત્યાં 0, ઉપર જાવ તો પ્લસ કે માઇનસ, ઉપર જાવ તો માઇનસ, નીચે જાવ તો પ્લસ, નીચે જાવ તો પ્લસ. ઓકે, હવે FIUI બનાવીએ તો FIUI માટે ફરીથી આ સૂત્ર યાદ રાખવાનું. 6 તારી 18 માઇનસ 18, બરાબર? પછી જોજો અહીંયા મેં શૂન્ય પણ લખ્યું છે, જ્યારે બે સંખ્યા એટલા માટે લખી છે કે કદાચ તમે પ્લસ કરવા જાઓ તો એકમ દશકનો અંકથી તમે પ્લસ કરી શકો ઇઝીલી, એટલા માટે, બરાબર? એક જ સંખ્યા લખશો તો પણ ચાલશે, પરંતુ સંખ્યા ધ્યાન રાખવાની કે એકમના સ્થાનના નીચે એકમનો સ્થાન રાખો, દશકના સ્થાનના નીચે દશક અને 100ના સ્થાનના નીચે 100ની સંખ્યા રાખશો તો લાગશે પણ વ્યવસ્થિત અને ગણતરી પણ તમે ઇઝીલી કરી શકો. પછી 11 દુ 22 માઇનસ 22, 7 એકુ 7 માઇનસ 7, 4 ગુણ્યા 0 0, 4 એકુ 4, 2 દુ 4 અને 1 તારી 3. હવે આ ગણતરી પણ આપણે રફમાં કરવાની છે, પ્લસ માઇનસ વાળી, જેને આપણે અહીંયા બ્લેક કલરથી કરીએ છીએ. તો 22 અને 18 એ થશે 40, 40 ને 7 47 માઇનસ 47. જ્યારે આનું ટોટલ થશે 4 ને 3 7 અને બીજા 4 એટલે કે 11. તો અહીંયા આવશે પ્લસ 11. પ્લસ 11 જે છે, એક માઇનસ છે એક પ્લસ છે, બરાબર? ફરીથી જોઈ લઈએ કે FI UI કેવી રીતે આવશે. તો સૌથી પહેલા તો માઇનસ કરી દો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા. મોટી સંખ્યા આપણે ચિહ્ન પ્રમાણે મોટી સંખ્યા આપણે નથી જોવાની, આપણે ચિહ્ન વગર મોટી સંખ્યા નાની સંખ્યા જોવાની છે, બરાબર? કેમ કે અહીંયા નાની સંખ્યા તો 47 થાય જો ચિહ્ન પ્રમાણે જોવા જઈએ તો. ચિહ્ન પ્રમાણે જોઈએ તો નાની સંખ્યા એ 47 થાય, માઇનસ 47 છે એટલે નાની સંખ્યા થાય, જ્યારે મોટી સંખ્યા એ 11 થાય. પરંતુ આપણે ચિહ્ન પ્રમાણે નથી જોવાની, ચિહ્નને સાઈડ પર મૂકીને જોઈ લો. 47 મોટા છે, 11 નાના છે. માઇનસ કરી દો, 7 માંથી 1 માઇનસ કરો 6, 4 માંથી 1 માઇનસ કરો તો આવશે 3, 36. બરાબર? ચિહ્નને અલગ મૂકીને મોટી નાની સંખ્યા આપણે જોવાની છે. બરાબર? તો આ આપણા એવા 36, પણ હવે ચિહ્ન કયું આવશે? તો ચિહ્ન આવશે મોટી સંખ્યાનું, એટલે કે માઇનસનું. કયું આવશે? મોટી સંખ્યાનું. મોટી સંખ્યા માઇનસ છે તો એનું ચિહ્ન મૂકી દેવાનું. આ એનો જવાબ. તો અહીંયા આવશે માઇનસ 36. હા, બીજું કે અહીંયા સિગ્મા એફઆઈ યુઆઈ એ તો થઈ ગયું છે, સિગ્મા એફઆઈ નું ટોટલ બાકી છે, એ ટોટલ પણ કરીએ તો આવશે 35. બરાબર? મેં ડાયરેક્ટ કરી દીધું છે કારણ કે આ જ દાખલો આપણે આગળ બે વાર ગણી ચુક્યા છે. તમારે ફરીથી એકવાર ટોટલ કરીને જોઈ લેવું, કદાચ લખવામાં કોઈ ભૂલ થઈ ગઈ હોય, 35 ની જગ્યાએ 34 કે 36 આવી શકે. એટલે બે વાર બધી જ ગણતરી કરવાની ને શ્યોર કરી લેવાની કે તમે કરેલો સરવાળો, ગુણાકાર, ભાગાકાર બધી જ વસ્તુ સાચી છે. તો અહીંયા સુધી આપણે કોષ્ટક બનાવી દીધું. હવે કોષ્ટક પછી આપણે ગણતરી કરીએ મધ્યક એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ અને યુઆઈ, અને એના છેદમાં આવશે સિગ્મા એફઆઈ ગુણ્યા આપણે લખીશું એચ. અહીંયા એક જ વસ્તુ વધારે છે, એ છે એચ, અને અહીંયા બદલાઈ જાય છે યુ. જો કોષ્ટક તમને બનાવતા આવડી જશે તો સૂત્ર યાદ રહી જ જશે, યાદ રાખવાની કોઈ જરૂર નથી. તો એ એટલે આપણે ધારેલો મધ્યક જે છે 50, એફઆઈ યુઆઈ જે આપણી પાસે આવ્યું માઇનસ 36 અને સિગ્મા એફઆઈ એ છે 35 ગુણ્યા અહીંયા આપણી પાસે છે 10. તો હવે આ બેનો ગુણાકાર તમે કરી શકો, અહીંયાથી અહીંયા ભાગાકાર પણ કરી શકો, કટ પણ કરી શકો, 10 અને 35 ને કટ પણ કરી શકો. પણ 10 અને 35 ને કટ કરશો તો કંઈક ને કંઈક તો બચશે જ, બરાબર? જેમ કે આપણે કરવું હોય અહીંયા એવી રીતે પણ, તો એવી રીતે પણ ગણતરી થાય. અહીંયા બે રીતે ગણતરી થાય કે જો 10 તો છે તો આપણે એને કટ કરીને 5 દુ 10 કરી શકીએ ને અહીંયા 5 સત્તા 35 કરી શકીએ. 5 5 કટ થઈ ગયા. 36 અને 2 નો ગુણાકાર કરો તો આવશે માઇનસ 72 અને બીજા બચ્યા 7, જેનો ભાગાકાર આપણે ઓલરેડી આગળ કરી ચુક્યા છે, એટલે હું અહીંયા ફરીથી કરતો નથી. જો તમારે ભાગાકાર જોવો હોય તો પાછો થોડું બેક જઈને જોજો, એટલે ભાગાકાર તમને મળી જશે. 50 વત્તા માઇનસ 10.28 એનો ભાગાકારનો જવાબ આવશે. તો 50 વત્તા ઓછા 10.28 કરીશું તો આપણને મધ્યક મળશે એ એક્સ બાર બરાબર માઇનસ પણ આપણે આગળ કરી ચુક્યા છે, આ સેમ જ આંકડાનું 39.72, આ આપણો જવાબ. તો અહીંયા ત્રણે ત્રણ રીત ફરીથી આપણે ડિટેલમાં જોઈ. સૌથી ઇમ્પોર્ટન્ટ દાખલા છે, 2 માર્ક્સ, 3 માર્ક્સ અને 4 માર્ક્સમાં પણ આવશે અને વિભાગ ડી ની અંદર બે દાખલાઓ આવશે જે તમારા 4-4 માર્ક્સના હશે. તમે 8 માર્ક્સ ઇઝીલી આ મધ્યક, મધ્યસ્થ કે બહુલકમાંથી જોઈ શકો છો. અત્યારે આપણે મધ્યકના દાખલાઓ જોઈ રહ્યા છે. દરેક દાખલાઓ પ્રયત્ન કરીશું કે ત્રણે ત્રણ રીતે આપણે કરીએ. ત્યારબાદ પાઠ્યપુસ્તકમાં તો આપણને એક જ વાર કરવા કીધું છે કે જે રીત કીધી હશે એ રીતે જ કીધું છે, પરંતુ આપણે પ્રયત્ન કરીશું કે ત્રણે ત્રણ રીતથી કરીશું. સ્વાધ્યાય આખું 13.1. ત્યારબાદ આપણે જોઈશું બહુલક, બહુલક પછી મધ્યસ્થ, કે પછી મધ્યસ્થ કે બહુલક, એ આપણે એના નેક્સ્ટ વિડીયોમાં આપણે જોતા રહીશું. તો અત્યારે આપણે બધા જ દાખલાઓ ત્રણે ત્રણ રીતથી ગણવાનો પ્રયત્ન કરીશું. તમે પણ મારાથી આગળ વધીને ત્રણે ત્રણ રીતથી દાખલાઓ ગણી શકો છો અને એ દાખલાઓ ગણ્યા બાદ મેં જ્યારે આનો વિડીયો અપલોડ થાય, વિડીયો તમારી પાસે આવે ત્યારે એ દાખલાઓ તમે ચેક કરો, તમે સાચા કર્યા છે કે ખોટા કર્યા છે એ વેરીફાઈ પણ તમે કરજો, બરાબર? અને ન આવડતા હોય તો ફરીથી જોજો એકવાર. તો અહીંયા આપણો આ વિડીયો પણ પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોમાં નવા એક દાખલાની ત્રણે ત્રણ રીત સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર, thank you.